MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે ખાસ કરીને સંપૂર્ણ કરંટ અફેર્સના કરંટના પ્રશ્નોની તૈયારી કરાવીશું, એટલા માટે વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, હવે આપણે થોડું ચેન્જ ફરીથી કરીએ છીએ કે એક દિવસનું કરંટ અને છેલ્લે થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું. આગલા દિવસનું કરંટ તમે તમારી રીતે ચેક કરી લેજો, કારણ કે સમય ખૂબ જ નજદીક આવે છે. પરીક્ષાઓ હવે તલાટીની પણ આવશે, તેમાં પણ કરંટના પ્રશ્નો પૂછાઈ શકશે. એટલે ખાસ કરીને તમે વધારે નહીં પણ મિત્રો, આપણે 12 જૂન છે, 13 જૂનનું કરંટનો વિડીયો અપલોડ કરીએ છીએ તો 12 જૂન વિશે આપણે મૌલિક રીતે પણ ચર્ચા નહીં કરીશું. અને 12 જૂનનો કરંટનો વિડીયો અપલોડ એટલા માટે નથી કરેલ કે એ બુક ખૂબ જ શોક દિવસ છે અને એ દિવસની અંદર આપણે એક શિક્ષણ તરફ પ્રેરણા ભરતા હતા, તેનું વિડીયો આપણે બનાવેલ નથી. જો આટલી મોટી ઘટના બનતી હોય દેશની અંદર અને આપણે એક વિડીયો અને ચેનલ સાથે જોડાઈ અને એ માધ્યમથી આપણે કંઈક સારું પ્રગતિ કરવાની માટે કરતા હોય એ નકામું પડે. એક આપણા મુખ્યમંત્રીનું અવસાન થયું, ખૂબ જ દુઃખદ વાત કહેવાય. અને ઓમ શાંતિની કોમેન્ટ કરજો. અને જે બીજા 200 જે લોકો મૃત્યુ પામ્યા છે, 292 જેવો આંકડો ન્યૂઝમાં બતાવે છે, બરાબર, એમના વિશે પણ આમ ઓમ શાંતિની કોમેન્ટ કરજો. ખૂબ જ એક દુઃખદ ઘટના બની છે, એટલા માટે આપણે એક દિવસનો વિડીયો બનાવેલો નથી. છેલ્લે ચર્ચા કરીશું આપણે ભારતના પ્રશ્નો વિશે અને છેલ્લે કાલે આપણે પ્રશ્નનો વિડીયો બનાવીશું, પણ છેલ્લે ચર્ચા આપણે કરીશું 2 મહિનાના કરંટના પ્રશ્નો વિશે. આગલા દિવસનું કરંટનો વિડીયોના પ્રશ્ન આપણે હવેથી ડીપમાં ચર્ચા કરીશું નહીં. પ્રશ્ન 13 જુન કરંટ અફેર્સ 2025 વિડીયો એક માટે દિવસે એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે. એક દિવસ એટલા માટે વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે કે કરંટની અંદર તમારું રિવિઝન થઈ શકે. મારું વિડીયો જોયા પછી અને બીજાના વિડીયો જુઓ તો તમને રિવિઝન મળી રહે. તો પ્રશ્ન 13 જૂન કરંટ અફેર્સ 2025, પ્રશ્ન 1, હાલમાં વિશ્વ બાળ મજૂરી નિષેધ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 12 જૂન, બરાબર. 1 જૂન વિશ્વ દૂધ ઉત્પાદન દૂધ દિવસ. તો દૂધ ઉત્પાદનની અંદર દુનિયાની અંદર ટોપ પર ભારત છે અને ઉત્તર પ્રદેશ ભારતની અંદર દૂધ રાજ્ય ટોપ પર રાજ્ય છે દૂધ ઉત્પાદનમાં. 2 જૂન તેલંગાણા સ્થાપના દિવસ, 3 જૂન વિશ્વ સાયકલ દિવસ, 4 જૂન આક્રમકતાના શિકાર અને માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, 6 જૂન વિશ્વ કીટ દિવસ, 7 જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, 8 જૂન વિશ્વ મહાસાગર દિવસ, 9 જૂન 7 જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, 8 જૂન વિશ્વ મહાસાગર દિવસ, 9 જૂન વિશ્વ પ્રત્યાયન દિવસ, 10 જૂન રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, 11 જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ.
તો મિત્રો, અગાઉના કરંટના પ્રશ્નો શૈલેષ થેરવાડિયા નામે જવાબ આપેલ, ખૂબ ખૂબ અભિનંદન. પ્રશ્ન 2, હાલમાં ભારત અને ફ્રાન્સ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ શક્તિ 2025નો છઠ્ઠો સંસ્કરણ ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો લા કેલવારી, ફ્રાન્સ. કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો. રાષ્ટ્રપતિ એન્યુઅલ મેક્રોન. તો 20 માર્ચે ફ્રેન્ચ ભાષા દિવસ મનાવવામાં છે. શક્તિ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. તેલંગાણા ફ્રાન્સની નેશનલ એસેમ્બલી આસિસ્ટન્ટ ટોઈંગના વૈધ બનાવવામાં વાળો વિધેયક પારિત કરવામાં આવ્યો. 78મો કાન ફિલ્મ મહોત્સવ ફ્રાન્સમાં શરૂ થયો. ભારતે ફ્રાન્સમાં સૌથી વધુ મોટો સફેદ સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. ભારતે ફ્રાન્સ સાથે મળીને 26 Rafale marine fighter jet ખરીદવામાં સમજોતા કર્યા છે. ગ્લેસ સીલિંગ ઇન્ડેક્સ 2025માં ફ્રાન્સ ટોપ પર છે. બરોબર. 30મો કોલકાતા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ થીમ દેશ ફ્રાન્સ બન્યો છે. ફ્રાન્સ થિયરી બ્રિટનના યુરોપીય સંઘની આયુક્ત પદથી રાજીનામું આપ્યું છે અને ભારતીય નૌસેનાને ફ્રાન્સ સાથેની વરુણ અભ્યાસ સાધનનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રશ્ન 3, હાલમાં વિશ્વ બેંકે વિત્ત વર્ષ 2025-26 માટે ભારતની આર્થિક વૃદ્ધિદર કેટલા પ્રતિશત રહેવાનું અનુમાન લગાવ્યો છે? તો 6.3. પ્રશ્ન 4, ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સમાં ટોપ પર કોણ છે? તો આઇસલેન્ડ. ફિનલેન્ડ 2 પર છે, નોર્વે 3 પર છે. તો બીજે આ જેન્ડર ગેપ ઇન્ડેક્સ 2025માં બીજા દેશો વિશે ચર્ચા કરી લઈએ તો નેપાળ 125 પર છે, શ્રીલંકા 130 પર છે, ભૂટાન 119 પર છે, માલદીવ 138 પર છે, પાકિસ્તાન 148 પર છે. 2024માં ભારત 129ના નંબરે હતું, જેમાં 2025માં આજે 148 દેશોમાંથી 131મા સ્થાન પર છે. તો આઇસલેન્ડનું કેપિટલ છે રેકજેકવિક, કરન્સી છે આઇસલેન્ડિક ક્રોના, રાષ્ટ્રપતિ છે હાલા ટોમાસ ડોટીર. બરાબર. પ્રશ્ન 5, હાલમાં વિત્તીય વર્ષ સ્થિરતા અને વિકાસ પરિષદની 29મી બેઠક ક્યાં થઈ છે? તો મુંબઈ. પ્રશ્ન 6, હાલમાં કયા ભારતીય અમેરિકાના મેડિકલ એસોસિએશનના અધ્યક્ષમાં પસંદગી કરવામાં આવી છે? તો ડો એસ મુકમાલા. તો શ્રીનિવાસ મુકમાલા, ડૉક્ટર શ્રીનિવાસ મુકમાલા, બરોબર પૂરું નામ. એન એસ સંજયને ગોડા ગુજરાતના એન એસ સંજય ગોડાને ગુજરાતના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે. રાજીવ દહીને ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. મનીષા ભાટી ભારતની પ્રથમ સ્થિરતા મહિલા રાજ્યપાલની સહાયક નિયુક્ત ઉપાધ્યક્ષ બની છે. સતપાલ ભાનુ એલઆઈસીના અંતરિમ સીઈઓ અને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. એસવી સોલંકી ભારતીય રાષ્ટ્રપતિની પ્રથમ મહિલા એડી કેપ નિયુક્ત કરવામાં આવી છે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. ટીબી રવિશંકરને 16 વિત્તીય આયોગના પાર્ટ ટાઈમ સદસ્ય નિયુક્ત કરવામાં આવે છે. અશ્વી લોહાની પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલયના નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 7, હાલમાં કેબિનેટ ઝારખંડ, કર્ણાટક અને કયા રાજ્યમાં કનેક્ટિવિટી વધારવા માટે 6405 કરોડ રૂપિયાની રેલ પરિયોજના મંજૂરી આપી છે. તો આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશ કેપિટલ છે અમરાવતી, સીએમ છે એન ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે જે અબ્દુલ નાજીર. આંધ્રપ્રદેશ સરકારે મહિલાને ફેક્ટરીઓમાં રાત્રિમાં શિફ્ટમાં કામ કરવા માટે વિધેયક મંજૂરી આપવામાં આવી છે. બરાબર, ખૂબ જ એક સારા સમાચાર. આંધ્રપ્રદેશ સરકારે એક પરિવારને એક ઉદ્યમી અભિયાન શરૂ કરવામાં આવ્યું. આંધ્રપ્રદેશ સરકારે રક્ષા કર્મીઓને સંપત્તિ ટેક્સ પર છૂટ આપવામાં આવી. આંધ્રપ્રદેશે મુખ્યમંત્રી 10 એમએસએમઈ પાર્કોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મિત્રો, આ પાર્કોનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું ને, પાર્કો વિશે આપણે ચર્ચા કરેલી છે, તો બીજા વિડીયો રોજના જોશો ને તો ખબર પડશે તમને. ભારતના પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ ગામ અમરાવતી સ્થાપિત કરવામાં આવ્યું. આંધ્રપ્રદેશે શૂન્ય મંત્રી આંધ્રપ્રદેશે મુખ્યમંત્રીએ શૂન્ય ગરીબી P4 પહેલનો શુભારંભ કર્યો અને એનો ટાર્ગેટ શું છે, આપણે રોજ ચર્ચા કરીએ છીએ, એટલા માટે તમે કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 8, હાલમાં ભારત અને કયા દેશની વાયુસેના બીચ અભ્યાસ ટાઈગર ક્લો સંપન્ન થયો છે? તો અમેરિકા. 13 એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસમાં મનાવવામાં આવ્યો. એલન મસ્ક મેસેજિંગ પ્લેટફોર્મમાં એક્સ ચેટ લોન્ચ કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ગોલ્ડન ડોમ મિસાઇલ રક્ષા કવચ કાર્યક્રમની ઘોષણા કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટેક it down act પર હસ્તાક્ષર પર કાનૂન તૈયાર કરવામાં આવ્યો. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે જો બાઇડન. અને અમેરિકાના સર્જનોની એક ટીમે દુનિયાનો પ્રથમ માનવ મૂત્રાશય પ્રત્યારોપણ કરવામાં આવ્યો. અમેરિકાના ભારત અને હોકઆઈ 360 તકનીકની બિક્રીની મંજૂરી આપી છે. અમેરિકાની સતત ચોથા વર્ષ માટે ભારતનો સૌથી મોટો વેપારિક ભાગીદાર દેશ બન્યો. અમેરિકા ન્યૂયોર્કની ડોબી બાબા સાહેબ આંબેડકરનું દિવસ મનાવવાની ઘોષણા કરી છે. તો આ હતા પ્રશ્નો આપણે કરંટના. અને બીજો નવ પ્રશ્ન નંબર 9, હાલમાં ક્યાં ભારતની ડોટેક્સ યુરો ટોપ 10 જગ્યાએ બનાવી છે? તો અતિકામીર. પ્રશ્ન 10, હાલમાં સલીમ અખ્તર 76 વર્ષની ઉંમરે નિધન થયું છે, તેઓ કોણ હતા? તો સમાચાર વાચક હતા. પ્રશ્ન 11, હાલમાં ભારતના વસ્ત્ર નિર્યાત વધારવા માટે પ્રથમ ટાસ્ક ફોર્સ બેઠક ક્યાં આયોજિત થઈ છે? તો દિલ્હી. પ્રશ્ન 12, હાલમાં કોને માનવ તેંદુઆ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તેંદુઆનું ગુજરાતી કરી દેજો ટ્રાન્સફર, કારણ કે હિન્દી શબ્દ છે અને એટલા માટે ટ્રાન્સફર કરેલ નથી કે કરંટના પ્રશ્નો રેલવેની પરીક્ષા ચાલુ છે એટલે પૂછાઈ શકે એટલે છે એટલા માટે. તો અલેક્ઝાન્ડર પાઈને, બરાબર. અનાહિત સિંહને પીએસ મહિલા એલેક્ઝાન્ડર પ્લેયર ઓફ the સિરીઝના પુરસ્કાર જીત્યો. સારા જોસેફ માતૃભૂમિ સહિત પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આચાર્ય પ્રસાદને સર્વાધિક પ્રભાવશાળી પર્યાવરણવિદ પુરસ્કાર જીત્યો. સદગુરુ જગ્ગી વાસુદેવને કેનેડા ઇન્ડિયાના ફાઉન્ડેશનના ગ્લોબલ ઇન્ડિયા ઓફ યરથી સન્માન મળ્યો છે. ઓપલ સુચાતા મિસ વર્લ્ડ 2025નો ખિતાબ જીત્યો છે. સેરેના વિલિયમ્સ 2025 માટે આ પ્રિન્સેસ ઓફ ઓર્ટિરિયસ સ્પોર્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. કુમાર મંગલમને બિરલા યુએસએસઆઈ USISPF Global Leadership Award 2025થી સન્માનિત કરવામાં આવે છે. MAMA એટલે કે અમેરિકન મ્યુઝિક એવોર્ડ પુરસ્કાર જીતવાવાળી ભારતીય મૂળની પ્રથમ સંગીતકાર રાજા કુમારી બની. બરાબર. તો હવે આપણે પ્રશ્ન 13 વિશે ચર્ચા કરી લઈએ. પ્રશ્ન 13, હાલમાં ભારતની સેના કયા દેશના આયોજિત એક્સરસાઇઝ ખાન ક્વેસ્ટ 2025માં ભાગ લીધો છે? તો મંગોલિયા. મિત્રો, આ ઇંગ્લિશ મારો વિષય નથી, કારણ મારા પ્રશ્નો છે, અમુક ઇંગ્લિશમાં ઓકવર્ડ પડતી છે. કેપિટલ છે ઉલાનબાટર, કરન્સી છે મોંગોલિયન ટ્યુગ્રિક, રાષ્ટ્રપતિ છે ઉખનાગિન કુરેલસુખ. બરાબર. તો પ્રશ્ન 14, હાલમાં ગુલામ નબી શાહનું નિધન થયું, તેઓ કોણ હતા? તો ગાયક હતા. પ્રશ્ન 15, હાલમાં કેન્દ્ર સરકારે મુદ્રાસ્ફીતિને ઓછું કરવા માટે કાચા તેલ પદાર્થ પર સીમા શુલ્ક કેટલા પ્રતિશતનો ઓછો કર્યો છે? તો પહેલો 10 20% હતો, હવે 10% ઓછો કરેલો છે. તો હવે આપણે ચર્ચા કરી લઈએ પ્રશ્ન, હાલમાં ક્યાં પોસોન પોયા ઉત્સવ મનાવવામાં આવ્યો છે? તો શ્રીલંકા. જવાબ પહેલા પ્રશ્ન આગળના દિવસનો હતો તે. હાલમાં કોણ માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર, હાલમાં કોણ માલદીવની ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે? તો આલિયા ભટ્ટ, સોનાક્ષી સિંહા કે કેટરીના કૈફ કે અલકા મકવાણા. બરોબર. એક પ્રશ્ન આપણે એવો રાખીએ છીએ કે કોઈ પણ એની સર્જન પણ ન કરેલું હોય. ધારો કે તમને એક પણ નહીં એવો ઓપ્શન આપે હટાવી દીધું છે. આપણે એક એવો પ્રશ્ન રાખો ને કે ગામની કોઈ પણ વ્યક્તિનું નામ તેના વિશે ચોથી કમેન્ટની અંદર કરી દેવાનું, એટલે ચોથો વિકલ્પ હોય તમારે ગણવાનો જ નહીં. બરોબર. ચાર ઓપ્શન એવા હોય છે, પણ આપણે ચોથો ઓપ્શન વચ્ચે એક ઓપ્શન એવું ગમે તે એ બી સી ગમે તેમાંથી એક ઓપ્શન એવું રાખશે કે કોઈ પણ પ્રશ્નમાં એમાં નામ નહીં હોય એ વ્યક્તિનું. બરોબર. એ એક ફક્ત ને ફક્ત એડવર્ટી જરૂરી છે. હા, સૌથી જે મૂર્ખ વ્યક્તિ છે ને કદી કરંટની વાંચતો હોય ને એને આ જવાબ આપી શકશે, એટલે ખબર પડશે કે આ નવો વ્યક્તિ છે. પ્રશ્ન તો હવે ભારતના પ્રશ્ન વિશે, હાલમાં 2025માં સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો ચીન દેશ બન્યો પ્રથમ દેશ અને 2025માં સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો બીજો દેશ બન્યો ભારત. એમાં પહેલો દેશ બન્યો તો 20,35,000 સૈન્યકર્મીઓ છે ચીનના અને ભારતના 14,55,550 સૈન્યકર્મીઓ છે. ભારતને ઉઝબેકિસ્તાન દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડિસ્ટ્રિક્ટનો છઠ્ઠો ચક્ર સમાપ્ત થયો. બીજી યોગાસન ખેલ ચેમ્પિયનશીપમાં ભારત ટોપ પર છે. ભારત અને વિયેતનામ નવા દેશના નવા સમજૂતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધોને મજબૂત કરવામાં આવ્યા. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લેધર નેશનલ દેશ હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. નેટવર્ક તત્પત્ર સૂચકાંકમાં 36મા સ્થાન પર ભારત છે. ભારતમાં એઆઈમાં નિવેશ કરવાવાળા 10 દેશોમાં સામેલ થયો. એમાં અમેરિકા ટોપ પર છે, જ્યારે ભારત સાતમા નંબર પર છે.
બરોબર. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક 2024માં ભારત 109મા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ 2025નો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવી જીત્યો. ચીને ભારત સિવાય એક વિત્તીય વર્ષ 2001 બિલિયન ટન કોલસા ઉત્પાદનનો આંકડો પાર કર્યો. ભારતને હિમોફિલિયા માટે જીન થેરાપી સફળતા મેળવી છે. કેન્સર મૃત્યુ દરમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી છે. હાલમાં ભારતે એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચ અમેરિકા ટોપ પર છે, જ્યારે ભારત પાંચમા સ્થાન પર છે. પ્રથમ એશિયાઈ અંડર 15, અંડર 17માં મુક્કેબાજીમાં કઝાકસ્તાન ટોપ પર છે, જ્યારે ભારત ત્રીજા સ્થાન પર છે. ભારતનો મોસ્ટ ફેવર નેશનલનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કરી દીધો છે, એટલે આપણે દુશ્મન દેશમાં ઘોષિત કરી દીધેલા છે. ભારતના પ્રધાનમંત્રી મોદી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ સોશિયલથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ બન્યો ભારત. મેટ્રો અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં દુનિયામાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલા લક્ષિત દેશમાં બીજા સ્થાન પર જાપાન છે. બીજા દેશ સ્થાન પર ભારત છે, જ્યારે ટોપ પર ભારત જાપાન છે. સોરી, સાયબર હુમલા લક્ષિત દેશમાં બીજા સ્થાન પર ભારત છે, જ્યારે ટોપ પર જાપાન છે. કપડાં અને પરિધાનના દુનિયામાં છઠ્ઠા સ્થાન પર ભારત છે. કોફી ઉત્પાદનમાં દુનિયામાં સાતમા નંબર પર છે ભારત. કોફી ઉત્પાદનમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. ભારતમાં કોફી ઉત્પાદન વિશ્વમાં બ્રાઝિલ ટોપ પર છે. બરાબર. લવિંગનું તમિલનાડુમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. દૂધનું ઉત્પાદન ઉત્તર પ્રદેશમાં થાય છે. આંધ્રપ્રદેશ ફળોનું રાજ્ય કહેવાય છે. બરાબર. તો આ પ્રશ્નો થોડા થોડા ચર્ચા કરી રહ્યા છીએ આપણે. એસઆરપીએના રિપોર્ટ પ્રમાણે બીજો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ બન્યો ભારત. યુક્રેન ટોપ પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે, જ્યારે ફ્રાન્સ બીજા પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી ભારત 2025 ન્યૂઝીલેન્ડને હરાવી જીતી. ભારતે T-72 ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારત સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારતે નદીઓના સંરક્ષણમાં 63થી વધારે ડોલ્ફિન નોંધવામાં આવી. માતૃ મૃત્યુ દર 63%ની કમી જોવા મળી છે, જ્યારે દુનિયામાં ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો ભારત. બરાબર. ડીઆરડીઓ, તો એનું ફૂલ ફોર્મ છે Defence Research and Development Organisation. તુર્કીએ 2023માં ભૂકંપ આવ્યો હતો ત્યારે તુર્કી દેશ એવો હતો જેને વગર માગે ભારતે મદદ કરી હતી. એટલા માટે સિરિયા અને તુર્કી બંને દેશોને ભૂકંપ આવ્યો ત્યારે આ દેશને આપણે ભારતે એક સાથે મદદ કરી હતી. પાકિસ્તાને ડ્રોન આપ્યા, તુર્કીએ આપ્યા હતા અને ભારત પર હુમલો કરવા 300થી 400 ડ્રોન આપ્યા. એટલે તુર્કી દેશે જે પણ તમે વસ્તુનો ઉપયોગ કરતા હોય તો તે બંધ કરી દેજો. હાલમાં વિરાટ કોહલી ખેલાડી ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લેવાની ઘોષણા કરી છે અને ખાસ કરીને સંન્યાસ લીધેલા ખેલાડીની વિશે ચર્ચા ખૂબ ચાલી રહી છે. ટેસ્ટમાં, વનડેમાં, ટેનિસ, ફૂટબોલમાં પણ ઘણા બધા ખેલાડીઓ સંન્યાસ લઈ રહ્યા છે, એટલે ખૂબ જ હમણાં સંન્યાસ લેવાના પ્રશ્નો છે. તીરંદાજી વિશ્વકપ 2025માં બેમાં ચરણ બેમાં ભારતને 7 પદક જીત્યા. ભારતે અંડમાન નિકોબાર સૌથી મોટું લાંબુ કળાનું ફળ જોવા મળ્યું.
જસ્ટિસ BR ગવઈએ 52 મુખ્ય ન્યાયાધીશની શપથ લીધા. બ્રિક્સના એસસીઓના અધ્યક્ષ હર્ષ ચાવલા નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં સંયુક્ત રાષ્ટ્રના ચાલુ નાણાકીય વર્ષમાં ભારતીય અર્થવ્યવસ્થામાં 6.3%નો વધારો નોંધવાનું અનુમાન લગાવ્યું છે. ભારતે બાંગ્લાદેશને રેડીમેડ કપડાં અને પ્રોસેસ્ડ ફૂડ આઇટમ જેવા કેટલા સામાનો પર પ્રતિબંધ લગાવ્યો છે? ભારતનો દેશનો વિદેશી મુદ્રા ભંડાર 4.5 અરબ ડોલર થયો. ભારતે શ્રી બોર્ડ નિર્યાતમાં 17.81%નો વધારો થયો. આરસીએફએ 2025 ચોથી ક્વાર્ટર ભાગની અર્થવ્યવસ્થામાં 6.9નો પ્રતિદરે વધારાનું અનુમાન લગાવ્યું છે. ભારતે ત્રીજા સંયુક્ત અરબ રાષ્ટ્ર મહાસાગર સંમેલન 2025નું બીજી બ્લુ વાર્તાની મેજબાની કરશે. હાલના રિપોર્ટ પ્રમાણે 2025માં વધારે તેલ અને ગેસ ભંડારવાળો દેશ બન્યો છે. ટોપ પર છે વેનેઝુએલા, સાઉદી અરબ બીજા પર છે, ઈરાન ત્રીજા પર છે, રશિયા ચોથા પર છે, અમેરિકા પાંચમા પર છે, ઈરાક છ પર છે, કતર સાત પર છે, યુએઈ આઠ પર છે, નવ પર કેનેડા છે, બ્રાઝિલ 10 પર છે. ભારતે 2025-26 સત્ર માટે એશિયાઈ ખતાક ઉત્પાદકમાં સંગઠન અધ્યક્ષ બન્યો છે. હાલમાં ભારતીય નિશાનેબાજમાં કનકને ISSF junior વિશ્વકપ 2025નો પદક જીત્યો. હાલમાં ભારતે 2025-26 સત્ર માટે એશિયાઈ ઉત્પાદકમાં સંગઠનનો અધ્યક્ષ બન્યો. ભારત 2025-26 માટે એશિયન પ્રોડક્ટિવિટી ઓર્ગેનાઇઝેશનની અધ્યક્ષતા સંભાળી છે. ભારત દુનિયાની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા દેશ બન્યો છે. અમેરિકા ટોપ પર છે, ચાઇના બે પર છે, જર્મની ત્રણ પર છે, ભારત ચાર પર છે. જાપાનને પાછળ છોડેલું હોવાથી જાપાન પાંચ પર છે, ઇંગ્લેન્ડ છ પર છે, સાત પર ફ્રાન્સ છે, આઠ પર ઇટલી છે, કેનેડા આઠ પર છે, 10 પર બ્રાઝિલ છે. હાલમાં ભારતીય નૌસેનાના સામેલ કરવામાં આવેલા સિલાઈ થયેલ જહાજનું નામ કોડિની હતું અને કર્ણાટકનું હતું. કુશમેની F2 Monaco Grand Prix 2025 sprint જીતવાવાળી પ્રથમ ભારતીય બની. ભારત દુનિયાની હાઈ રિઝોલ્યુશનવાળી મોસમ પૂર્વાનુમાન પ્રણાલી BFS launch કરી. બીએફએસનું ફૂલ ફોર્મ છે ભારત બ્રોડકાસ્ટિંગ સિસ્ટમ. કેન્દ્રીય મંત્રી શિવરાજ ચૌહાણને સિહોર વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરી છે. ભારતે માલદીવ દેશના વિદેશ મંત્રી અબ્દુલ્લા ખલીલ 3 દિવસીય ભારતની યાત્રા પર આવ્યા છે. ઓડી ઇન્ડિયાના નીરજ ચોપડાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. એમએના પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની સંગીતકાર રાજા કુમારી બની છે. 15મી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ છે. મણિપુર ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર છે. ભારતે મંગોલિયા વચ્ચે સૈન્ય અભ્યાસ નોમેડિક એલિફન્ટ શરૂ કરવામાં આવ્યો છે. The Diary of the Cricketer Wife નામની પુસ્તક પૂજા પૂજારાએ લખી છે અને ચેતેશ્વર પૂજારાની પત્ની છે તે. રાજીવ કૃષ્ણા ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. વિશ્વ બોક્સના બ્રાઝિલ 2025માં ભારતે છ પદકોની સાથે સમાપન કર્યો છે. હાલમાં ફિલિપિન્સ દેશ નવી શ્રેણીમાં હેઠળ ભારતીય પર્યટકોને વિઝા મુક્ત પ્રવેશની મંજૂરી આપી છે. ભારતે વિત્ત વર્ષ 2024-25માં રેકોર્ડ 81.4 મિલિયન ડોલરની એફડીઆઈ પ્રાપ્ત કરી છે. આઈપીએલમાં 300 છક્કા લગાવવાવાળા ભારતીય ક્રિકેટર બન્યા છે રોહિત શર્મા. ક્રિસ ગેઇલે 357, રોહિત શર્માએ 300, જ્યારે વિરાટ કોહલી 291. હાલમાં ભારતે કિર્ગિસ્તાન વચ્ચે દેશો દ્વિપક્ષીય સુવિધાઓને પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. ભારતે 2026માં શરૂ કરવાવાળા 2 વર્ષો માટે સંયુક્ત ઈ સ્કોક માટે પસંદગી કરવામાં આવી. ભારત અને ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું છે. મિત્રો, ખૂબ જ બચાવ અને ખૂબ જ ઝડપી કરંટના વિડીયો બનાવીએ છીએ અને ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને ખૂબ જ હવે ટાઈમ બચત થશે તમારી. આપણે હવે લગભગ 25 મિનિટ થાય છે, પણ તોય આપણે બને એટલે વિડીયો શોર્ટમાં પતાવીને કરીશું. તો આવનાર પરીક્ષાની અંદર તમે સફળતા હોતી એવી મારી શુભેચ્છા. પોલીસ કોન્સ્ટેબલની કાલે જ પરીક્ષા છે, એટલા માટે તમે તેની અંદર પણ સફળતા હોતી એવી મારી શુભેચ્છા. આ સાથે આપણે આવનાર સમયની અંદર આપણે ખૂબ જ અલગ રીતે ચર્ચા કરંટના પ્રશ્નો વિશે કરવાના હોય, ચેનલ સાથે જોડાયેલા રહેજો. જેમ જેમ પ્રશ્નોની અંદર તમે કરંટના મૌલિક રીતે પણ ચર્ચા કરીશું, તો એ રીતે આપણે દિવસો જતાં વધારે સારી અને તૈયારી કરાવીશું. બેસ્ટ ઓફ લક, એડવાન્સમાં ગુડ નાઇટ. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.